21 જૂન એટલે કે વિશ્વ યોગ દિવસ. આ દિવસે સમગ્ર વિશ્વમાં અને ભારત દેશમાં શહેરોથી લઈને ગામો સુધી યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે ગુજરાતના સૌથી મોટા શક્તિપીઠ અંબાજી મંદિરના ચાચર ચોકમાં પણ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. અંબાજી મંદિરના વહીવટદાર સહિત સુરક્ષાકર્મીઓ, મંદિર સ્ટાફ, પોલીસ સ્ટાફ સહિત શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો સહિત અન્ય લોકો યોગ દિવસની ઉજવણીમાં જોડાયા હતા. ગુજરાતના સૌથી મોટા શક્તિપીઠ અંબાજી મંદિરમાં યોગ દિવસ નિમિત્તે મોટી સંખ્યામાં નાનાથી લઈને મોટા લોકો જોડાયા હતા અને યોગ ટ્રેનર દ્વારા કરવામાં આવેલા સૂચના મુજબ પરિસરમાં હાજર તમામ લોકોએ અલગ અલગ પ્રકારના યોગ કર્યા હતા અને સ્વચ્છ અને નિરોગી શરીર રાખવા માટેના સંકલ્પ પણ લીધા હતા. અંબાજી મંદિરના વહીવટદાર પણ યોગ દિવસ નિમિત્તે ચાચર ચોકમાં અન્ય લોકોની સાથે પણ યોગ કરતા જોવા મળ્યા હતા. અંબાજી મંદિરમાં ખૂબ જ સુંદર રીતે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. યોગ બાદ રાષ્ટ્રગીતનું ગાન કરી પૂર્ણાહુતિ થઈ હતી.
દિવસ નિમિત્તે આજે અંબાજી આઇકોનિક પ્લેસમાં ચાચર માતાજીના ચાચર ચોકમાં વિશ્વ યોગ દિવસ નિમિત્તે યોગનું આયોજન કરવામાં આવેલ હતું. એમાં અંબાજી મંદિર સ્ટાફ, અંબાજી ગામની જુદી જુદી હાઈસ્કૂલના, કોલેજના વિદ્યાર્થીઓ, એમના સ્ટાફ, પોલીસ મિત્રો અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ખૂબ ખૂબ જ સુંદર રીતે આ વિશ્વ યોગ દિવસની નિમિત્તે યોગનું આયોજન કરવામાં આવેલ હતું.